પરમ પૂજ્ય સંતો અને સદા સ્મરણીય, સદા વંદનીય વહાલી જ્ઞાતિ ગંગા, આપ સૌની ભાવનાને વંદન કરીને, આમ તો હું આપ સૌના દર્શન કરવા આવ્યો છું, છતાં એક તો પરમાત્માની કૃપા ઉતરે ત્યારે સત્સંગમાં અપાય અવાય, અને બીજું છે આ દેવરાજભાઈનો ઓર્ડર, એની સામે બહુ દલીલ થઈ શકે નહીં ભાવનાની રીતે. થોડીક તબિયતમાં બેચેનીની અસરની પરવા કર્યા વગર આપ સૌની આજ્ઞા અને ભાવ માથે ચડાવીને થોડી વાર બોલી રહ્યો છું. કશ્યપ મહારાજ અને કારિયા મહારાજે મામા થાય, મોસાળ પક્ષ કારિયા હોય છે કથા બેસાડી. આમ છ સાત ક ભેગા થયા છે, અને ક એટલે કૃષ્ણ, ક એટલે કથા, ક એટલે કર્મ, ક એટલે કોઈ પણ કર્મ ક્ષેત્ર. અને બે બાબતોમાં જ્યોતિષને કે મહારાજને કે ભુવાને કે ભરાણાને કોઈને પૂછવાની જરૂર નહીં. એક કરેલું ભોગવવું પડે અને એક દિવસ મરી જવું પડે, એમાં કોઈનું કાંઈ દલીલ હાલે નહીં. માટે મારે તમારે સમયનો સદુપયોગ કરી કરી લેવાનો. પરમ પૂજ્ય કશ્યપ મહારાજ શ્રી પરમ પાવની ભાગવત કથા પ્રવાહ વહાવી રહ્યા છે. ભગવાન કૃષ્ણને યશોદામાએ પૂછ્યું, એટલે તું કાળો કેમ? કનૈયો કે બા, હું મધરાત્રે આવ્યો, બધા સૂઈ ગયા હતા, તું એ સૂઈ ગઈ હતી અને મને અંધારું કરી દીધું.